તમે બધાએ જ્યારે આશીર્વાદ આપ્યા છે ત્યારે તમારો દીકરો તમારાથી ક્યારેય પાછો નહીં રહે. તમારા હર હંમેશા કામકાજ માટે જ્યાં પણ મને કહેશો ત્યાં હાજર રહીશ. અને જ્યારે અલ્પેશભાઈને હાકલ પડે અને તમામ સમાજને હાકલ પડે એ તમારો દીકરો દોડતો આવશે, તમારા માટે હંમેશા હૃદયપૂર્વક સમાનભેર કામ કરશે. તમે પણ ખૂબ આશીર્વાદ આપ્યા છે, એવા કાયમી આશીર્વાદ આપતા રહેજો. અને સમાજ આજે જે પણ નિર્ણય લે એ નિર્ણયમાં સૌ સાથે લઈ અને સમાજની સુધારણા માટે, સમાજની એકતા માટે, સમાજને આગળ વધારવા માટે, સમાજના વિકાસ માટે આપણે કામ કરવાનું છે. હવે સમય છે ખભાથી ખભા મિલાઈને ચાલવાનો. કોઈ આપણાથી ખભો ખભો મિલાવે તો ડોળા ના ગાળતા. આપણી એક જ ખામી છે, ચિયો કામ ખભો મિલાવે તો આમ તા કે કેમ ખભો મિલાયો, પણ ખભો મિલાવશો તો જ સમાજનો વિકાસ છે. અને ઝૂકતા શીખજો. જ્યાં આપણે ઝૂકશું ત્યાં આપણી પ્રગતિ છે. અને વહેમમાં અને હુંકારમાં રહ્યા તો કશુંય આપણે સમાજ કશું નહીં દેખી જોઈ શકે. આપણે સમાજને ઘણું બધું આપવાનું બાકી છે. વર્ષોથી અલ્પેશભાઈ કહેતા આવ્યા છે કે શિક્ષણ અપનાવો, વ્યસન મુક્ત બનો. આજ પંદર વર્ષથી તમામ ઠાકોર સેના એક જ નારા સાથે કામ કરી રહી છે અને વ્યસન મુક્ત પણ ઘણા બન્યા છે, શિક્ષણ પણ અપનાવ્યું છે. હવે આપણે પ્રગતિ કરવી છે. જેમ આજે આપણા એક સમાજના દાતા બન્યા કે જમણવાર આપ્યો છે, એવા દાતાઓ આપણે તૈયાર કરવા છે. સમાજને વિકાસ તરફ લઈ જવો છે તો એકબીજા એકબીજાને નમતા શીખજો, એકબીજાનો હાથ ખેંચતા શીખજો, પગ ના ખેંચતા. જેમ જો આપણે હાથથી હાથ મિલાવીને એકબીજાને ખેંચશો તો સમાજનો વિકાસ જરૂર વધશે. એટલે તમામને મારી વિનંતી છે કે આજના સમયે આજ જ્યારે સમાજ ભેળો થયો હોય ત્યારે સમાજની ચિંતા કરજો અને સમાજની ચિંતા કરી અને આપણે સૌ આગળ વધીએ.